નમસ્તે મિત્રો, છત્રીસ હજાર સાતસો પાંત્રીસ તાજો જ રિપોર્ટ છે મિત્રો. સફળતા એમને દંપતીને મળી ગઈ છે. નિદાન સ્પેશિયાલિટી લેબોરેટરીમાંથી આ રિપોર્ટ આવ્યો છે. દંપતીને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. પેશન્ટને પહેલાં જ પ્રયત્ને બાળક રહી ગયું છે. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં વિશ્વના સૌથી ઓછા દરે, એટલે કે ફક્ત તેત્રીસ હજારમાં ટેસ્ટ ટ્યુબ બેબી કરી આપવામાં આવે છે, કોઈ પણ છુપા ચાર્જ કે શરતો વગર. અમે સોમવારથી શનિવાર સવારે સાડા અગિયારથી બે વચ્ચે રેગ્યુલર ઓપીડી કરીએ છીએ. આપે અગાઉથી નામ નોંધાવવા માટે અમારો ફક્ત એક જ નંબર છે, એકાણું ઝીરો છ બાવીસ દસ તેર, nine one zero six double two one zero one three. અને અમારું એડ્રેસ છે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ તથા Sperm Ova Clinic, a division unit of Madhudeep I V F અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ. અમારું હોસ્પિટલ એસટી બસ સ્ટેન્ડની પાસે ભાવનગરમાં પાનવાડી ચોક, બજરંગદાસ બાપા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની બરાબર સામે, પીલ ગાર્ડન પ્રખ્યાત ગાર્ડન છે એની સામે બરાબર ઓપોઝિટ છે. ઉપરાંત આ વર્ષે અમારું નવું speciality Sperm Ova Clinic, a unit of MADHUDEEP I V F અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. આ યુનિટ અમારા ઓગણીસો અઠ્ઠાણુંનો જે અનુભવનો નિચોડ છે, એમાં પુરુષમાં ઝીરો શુક્રાણુ, સ્ત્રીમાં ઈંડા ન બનવા અથવા ખૂબ ઓછા બનવા, એએમએચ ઓછું હોવું, પોતાના જ ઈંડા કે પોતાના શુક્રાણુ વડે બાળકની આશા હોવી વગેરે માટે અમે અદ્યતન ટેકનિક માઇક્રોટેસી પણ લાવ્યા છીએ. એ પણ અમે ખૂબ જ વ્યાજબી દરે કરી આપીએ છીએ. ઉપરાંત ઇક્સીની સુવિધા હોસ્પિટલમાં સૌથી બેસ્ટ છે, સૌથી વ્યાજબી દરે છે અને ફ્રીઝિંગની સુવિધા પણ ખૂબ અલ્પ દરે કરી આપવામાં આવે છે. સમગ્ર ગુજરાત, બલકે હું તો કહીશ કે સમગ્ર ભારતના પેશન્ટે લાભ લેવા વિનંતી.